નમસ્કાર વિદ્યા સહાયક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. હાલ દરેક tet one પાસ ઉમેદવારોને એવી ચિંતા થાય છે કે આવનારી ભરતીમાં મારું મેરિટમાં નામ આવશે કે નહીં, મેરિટ કેટલાય અટકશે. તો ચાલો આપણે બધાની ચિંતા દૂર કરી દઈએ. તો ઉમેદવાર મિત્રો, આવનારી વિદ્યા સહાયકની જે એકથી પાંચની ટેટની ભરતી છે તેની અંદર મોટા ભાગના બધા જ કેન્ડિડેટો લાગી જશે. કેમ લાગી જશે? તો એના કેટલાક સચોટ કારણો હું તમને અહીં બતાવું. સૌપ્રથમ તો આપણે અહીંયા એવું માનીએ છીએ કે જે આ વિદ્યા સહાયક ભરતીમાં નવ હજાર ત્રણસો ને બોતેર ફોર્મ ભરાયા છે તેમાંથી પાંચ હજાર સિલેક્ટ થશે તો ચાર હજાર જેવા કેન્ડિડેટો બાકી રહી જશે. પરંતુ એવું નથી, જે અહીં આપણને ગવર્મેન્ટે આંકડો ત્રણ હજાર નવસો ને બોતેરનો આપ્યો છે તેમાંથી ઉમેદવારો લેવાશે બાસઠસો. એટલે કે અહીંયા આપણને ગવર્મેન્ટે એવી ચોખવટ કરી નથી કે gujrati મીડિયમમાં નવ હજાર ત્રણસો ને બોતેર ફોર્મ ભરાયા છે. જે નવ હજાર ત્રણસો ને બોતેર ફોર્મ ભરાયા છે તે કુલ એકથી પાંચના દરેક ઉમેદવારોના ફોર્મ ભરાયા છે, એટલે કે gujrati મીડિયમ પ્લસ અન્ય મીડિયમ, તો એની અંદર ભરતી કુલ થશે બાસઠસો, જેને આપણને હજી સુધી આપણે તેવું વિચાર્યું નથી અને આપણે ખાલી પાંચ હજારનું જ ભરતી થશે એવું માનીએ છીએ. તો જો બાસઠસોની ભરતી થાય ને તો એ નવ હજાર ત્રણસો ને બોતેર જે ઉમેદવારોના ફોર્મ ભરાયા છે ને તેમાંથી બાસઠસો બાદ કરો ને તો એકત્રીસો બોતેર કેન્ડિડેટ વધે કે જે એટલા બાકી રહે. હવે એમાંથી આપણે માની લઈએ કે ઉપરની શાળામાં ઓછામાં ઓછા હજાર વિદ્યાર્થીઓ લાગે, હજાર નહીં તેનાથી વધારે લાગશે, પરંતુ આપણે એવું માનીએ હજાર હજારથી વધારે કેમ લાગશે તેના વિશે પણ આપણે પાછળથી ચર્ચા કરીશું, પણ હાલ આપણે એટલું માની લઈએ કે હજાર લાગશે. હવે જો એ હજારને બાદ કરીએ ને તો એકવીસો ને બોતેર કેન્ડિડેટ ખાલી એવા રહે કે જેને હાલમાં નોકરી ન મળે, બાકી બધાને મળી જાય. એ ઓછામાં ઓછા છે હો, વધુમાં વધુ નથી, કારણ કે તેના માટે ઘણા પરિબળો એવા છે જે ભાગ ભજવે છે, જે આપણે પાછળ ચર્ચા કરીશું. હવે જો નવ હજાર ત્રણસો ને બોતેરમાંથી એકવીસો ને બોતેરને જ જો નોકરી ન મળે તો તે કુલના સત્યોતેર ટકા ઉમેદવારોને નોકરી મળી જાય. તો બે હજાર બાવીસની જે ભરતી ગઈ તેના PML પ્રમાણે જો આપણે જોઈએ તો સત્યોતેર ટકા લેખે ઓછામાં ઓછા તે ભરતીની અંદર જેનો મેરિટ ક્રમ એકાવનસો ને ઓગણીસ સુધીનો હતો તે સુધીના બધા જ ઉમેદવારો આ નોકરીમાં લાગી જાય. તેનાથી વધારે લાગશે ઘણા ખરા, તેનાથી ઓછા નહીં લાગે, પરંતુ આપણે એવું ગણીએ કે મોટા ભાગના ત્યાં સુધીના તો લાગી જ જશે. તેના માટે પણ ઘણા પરિબળો ભાગ ભજવે છે જે આપણે પાછળ જોઈશું કે કેમ આવું થશે.
ચાલો, આ વાતની કેટલા ઉમેદવારોને ખ્યાલ હતો? જે ખ્યાલ હોય તે કોમેન્ટમાં યસ લખે અને નો ખ્યાલ હોય તે કોમેન્ટમાં નો લખે. હવે જો આપણે બીજા કારણની ચર્ચા કરીએ તો સારા મેરિટવાળા જેટલા ઉમેદવાર હોય તેટલા ઉપરની શાળામાં લાગે. ઉપરની શાળા એટલે કે ધોરણ નવથી બારમાં એવા ઉમેદવારો લાગે કે જેને તૈયારી ખૂબ જ કરેલી હોય, દરેક વિષયની ઊંડાણપૂર્વક તૈયારી કરેલી હોય તથા જેનું વર્ણનાત્મક ખૂબ જ સારું હોય. તો જેનું વર્ણનાત્મક ખૂબ જ સારું હોય તે વિદ્યાર્થીને નવથી બારમાં સારા એવા માર્ક્સ હોય. તો જેના સારા એવા માર્ક્સ નવથી બારમાં હોય તો તે સૌપ્રથમ નવથી બારમાં જ પસંદ કરે. સીધી અને સરળ વાત છે કે જેનું વર્ણનાત્મક તથા તૈયારી ખૂબ જ સારી હોય તો તેવા વિદ્યાર્થીને ઓટોમેટિક છથી આઠમાં ટેટ ટુમાં પણ મેરિટ સારું થતું હોય. હવે તેની સામે જો આપણે જોવા જઈએ તો ટેટ વનનું પેપર ખૂબ લેન્ધી તેમજ બધા વિષયો પર આધારિત હોય તથા તેમાં સમય પણ tet 2 કરતાં ઓછો હોય. તેથી સામાન્ય રીતે મોટાભાગના વિદ્યાર્થીઓ ટેટ વનમાં ઓછું મેરિટ ધરાવતા હોય, જ્યારે સામે ટેટ ટુમાં પચાસ ટકા પેપર તો માત્ર પોતાના વિષયના કન્ટેન્ટનું જ હોય, જ્યારે પચાસ ટકામાં બીજા બધા વિષયોનું પૂછાતું હોય. તેથી સામાન્ય રીતે જ જો જોઈએ તો ટેટ વનનું મેરિટ નીચું જાય અને ટેટ ટુનું પરિણામ ઊંચું હોય. તો સામાન્ય રીતે જે ટેટ ટુનું પરિણામ ઊંચું હોય તો જે ટેટ વનમાં ઊંચા માર્કવાળા છે તેનું tet 2 તથા ટાટમાં પણ સારું એવું મેરિટ થતું હોય. તેથી ઉપરના માર્કવાળા મોટા ભાગના કેન્ડિડેટ તો tet 2 નવથી બારમાં લઈ લે. તેથી સામાન્ય રીતે તે રીતે જોવા જઈએ તો પણ ટેટ વનનું પરિણામ ખૂબ જ નીચું રહે અને જેની ટકાવારી નીચી છે તે મોટાભાગના ઉમેદવારો લાગી જાય. હવે તેનાથી આગળ જો જોઈએ તો કેટેગરીના ઉમેદવારોને તો સૌથી વધારે ફાયદો છે. દાખલા તરીકે માનો કે ઉંમરમાં કેટેગરીના કેન્ડિડેટો વધારે હોય, કારણ કે ઉંમર મર્યાદાનો લાભ લીધો હોય, તો તેની સામે કેટેગરીના ઉમેદવારો tet 2 તથા ટાટમાં કેટેગરીનો લાભ મેળવે. જે કેટેગરીનો લાભ મેળવે એટલે ઓટોમેટિક જનરલની કેટેગરી કરતાં નીચા કે મેરિટવાળા ઘણા એવા કેટેગરીના ઉમેદવારો જેનું ટેટ વનમાં પણ મેરિટ ઊંચું હોય તેઓ tet 2 તથા ટાટમાં લાગી જાય, જેથી કેટેગરીનું પરિણામ ઓટોમેટિક નીચું આવે અને કેટેગરીના ઉમેદવારો મોટાભાગના ટેટ વનમાં પણ લાગી જાય. આમ ઓવરઓલ જો જોવા જઈએ તો ટેટ વનમાં મોટાભાગના ઉમેદવારો લાગી જશે. ભાગ્યે જ રેર કોઈક ઉમેદવારો રહી જાય તો નવાઈ નહીં, બાકી ટોટલ ઉમેદવારો ટેટ વનમાં લાગી જશે. આવા ઘણા એવા પરિબળો ભાગ ભજવે છે જેના કારણે ટેટ વનનું મેરિટ અત્યંત ખૂબ જ નીચું આવશે. મોટાભાગના ઉમેદવારો અને ટોટલ ઉમેદવારો લાગી જાય તો પણ નવાઈ નહીં. આપણા શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરને એક ઇન્ટરવ્યૂમાં પૂછવામાં આવેલા જવાબમાં તેણે કહ્યું હતું કે ટેટ વન એટલે કે ધોરણ એકથી પાંચમાં મહેકમ તો ઘણી છે, પરંતુ ટેટ વનમાં એટલા પાસ કેન્ડિડેટ જ નથી જે હું લઈ શકું. તો તેના ઉપરથી આપણને આ સાર્થક થતું લાગે છે કે મોટાભાગના કેન્ડિડેટો લાગી જશે તો તેજીને ટકોર જ હોય.
બાકી તમારું શું કહેવું છે? જો તમારા ધ્યાનમાં વધારે કારણો કોઈ હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને માહિતી સારી લાગી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ.